નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli ધારીમાંથી પસાર થતો નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો બન્યો લોકોના માથાનો દુખાવો સમાન. ધારી શહેરમાં રોડ વચ્ચે ખાડા કે ખાડામાં રોડ છે એ જ સમજાતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્રમાં આવતો ધારી સિટીમાંથી પસાર થતો રસ્તો હવે એના મૂળ આકારમાં રહ્યો નથી. રોડ ઉપર અડધો ફૂટથી લઈને એક ફૂટ જેટલા ખાડા રોડ ઉપર પડી ગયા છે. રસ્તા ઉપર ખાડાને લઈને વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બાઇક કે સ્કૂટર લઈ નીકળતા લોકો માટે આ રસ્તો અકસ્માતને આમંત્રણ આપે છે. રસ્તાના ખાડાઓને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ધારી ગામજનોની એક જ માગણી છે કે આ નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો તાત્કાલિક રિપેર કરવામાં આવે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, ધારી, અમરેલીથી.
ની સ્થિતિ તમારી રોડની?
અહીંની સ્થિતિ તમે જોવો જ છો કે અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. આ એકસો આઠ પણ હમણાં નીકળેલી હતી, તમે જોયું. અહીંના રોડ રસ્તા હાવ ખરાબ છે, અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અમારી બસ માંગ એટલી જ છે કે અહીંના રોડ રસ્તા સારા કરાવો.
કેટલા સમયથી છે આ?
આ લગભગ તો આ બે વર્ષથી આવું ને આવું હાલ્યા જ રાખે છે. અહીંનું તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી.
બરોબર, તો તમે શું કહેવા માંગો છો તંત્રને?
બસ અમારી એક જ માંગ છે કે આ રોડ સારો કરાવો.